સબ ગાય મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા ચેલેન્જ વિડીયોની અંદર. મિત્રો, આજનો એક challenge video તાકાતવાળો થવાનો છે. આપણે અત્યારે આવી ગયા છે ખેતરની અંદર અને આ જે કોરી જગ્યા છે હું તમને આગળ ઘડીક રહીને બતાવું. એ કોરી જગ્યાની અંદર આપણે લિમિટ રાખી દઈશું કે આ એટલી જગ્યાની અંદર જ આપણે challenge video કરવાનો છે. અને હું challenge video છે આખી તમને વિધિ હું સમજાવી દઉં. અને હું એક કન્ટેસ્ટન્ટ છે ને મારી સાથે એક બીજો કન્ટેસ્ટન્ટ પણ મિત્રો આવી રહ્યો છે. હું તમને આગળ મીટિંગ કરાવું અને હું આખો વિડીયો છે તમને સમજાવું. મિત્રો, છેલ્લે સુધી વિડીયોમાં બનાવી રહેજો. તો સાથીઓ, મારી સાથે આ કારા બુસ્કટવાળો ચેલેન્જર છે. અમે બે એક challenge video મિત્રો કરવાના છે. અને આ જે જગ્યા પાછળ તમને જે કોરી જગ્યા દેખાઈ રહી છે ને, જે કોરી જગ્યા, આમાં શું એમાં જવાર છે કે આ જવાર સિવાયની જે કોરી જગ્યા છે ને આપણે લિમિટ રાખી દઈશું આગળ એક.
હા,
એ લિમિટેડ જગ્યાની અંદર 5 મિનિટનો ટાઈમ હશે મિત્રો આપણી પાસે, એક કન્ટેસ્ટન્ટ પાસે. અને 3 વસ્તુ હશે મારી પાસે સિક્રેટ, કે હું 3 વસ્તુ આ હે ને કોદારીની મદદ દ્વારા હું ખાડો પાડી અને એ 3 વસ્તુને હંતાડી દઈશ, સંતાડી દઈશ, છુપાવી દઈશ.
કોદારી,
અને એ 3 વસ્તુ છે ને પછી આ છોકરાને ગોતવાની છે. સેમ આ જ કરશે, 5 મિનિટની અંદર આ 3 વસ્તુને હંતાડી દેશે અને હું ગોતીશ. 5 મિનિટના ટાઈમની અંદર તમારે ખોદીને દાટી દેવાનું અને 5 મિનિટના ટાઈમની અંદર તમારે ખોદીને ગોતી લેવાનું. હવે જે મિત્રો મતલબ અમારે બેમાંથી જે કામ કરી જ દેશે 5 મિનિટની અંદર અથવા તો વધારે વસ્તુ ગોતી દેશે એ વિનર રહેશે. અને મિત્રો જે લૂઝર હશે એને આપણે તાકાતવાળી મિત્રો સજા એક વિસારીને મગજમાં રાખી છે. પણ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહો ને એટલે તમને ખબર પડી જાય સજા હું આપીને હું આપવાની છે. તો આપણે મિત્રો હવે ચેલેન્જની શરૂઆત કરીએ. સાથીઓ, જે આ મકાઈનો જે છેલ્લો રોપડો છે, શું કહેવાય ને, છોડવો છેલ્લો છે ને, ત્યાંથી આ પટ્ટી લઈ આમ અને આ પટ્ટી સુધી છે ને આ લક્ષ્મણ લેખા છે, એની ઓલી સાઈડ આપણે હંતાડવાનો નથી વસ્તુ.
છોડવો, લક્ષ્મણ રેખા જેવી.
અને અહીંથી જો બતાવી દે તો ઓલી માંડવી,
માંડવી ને સોયાબીન છે ભાઈ,
સોયાબીન, સોરી, તો એ સોયાબીન છે ને ત્યાંથી એટલી ચાર ચારની અંદર છે ને મિત્રો આપણે વસ્તુને હતાડવાની છે.
જગ્યા
અને અમે આગળ પાક્યા હતા તો એમાં હું જીતો, તો મારે પહેલાં હતાડવાની છે 3 વસ્તુ 5 મિનિટની અંદર. ટાઈમર બાઈમર આડી તમને બતાવી દો. હવે તારા પ્રેમથી છે ને હારવી જગ્યાએ ને હતાડી જવાનું છે જોઈને, એટલે તારી છે ને ભવિષ્યની વાઈફના હામ છે, ભવિષ્યની હાના એટલે સાસુના કે વાઈફના બધાના હામ છે તને.
હા ભાઈ,
રેડી, જોતો નહીં. એન્ડ હવે મિત્રો આપણે ચશ્માને કાઢી નાખ્યા છે અને ટાઈમર આગળ હું તમને ચાલુ કરીને દેખાડી દઉં. 5 મિનિટનો ટાઈમ છે આપણી પાસે, 3 વસ્તુ હતાડવાની છે. હું 3 વસ્તુ છે હું તમને આગળ દેખાડું. પોલો છોકરો શેઠ હોય ને પછી બાકી જોઈ જાય ને થોડુંક પછી સમજ્યા. જો સાથીઓ, ઓલો છોકરાને તો આપણે શેઠે મોકલી દીધો છે, હવે સાંભળતો ન હોય તો સારું. અને મારી પાસે 3 વસ્તુ છે. એક મિનિટ, આ એક ઇન્ડી પેન છે આપણી પાસે, આ એક દાંત્યો છે, આમાં નાની નાની રાખીએ ને તો શું છે ખાડો નાનો ખોદી એમાં આપણે ડોલ લેતા આવીએ તો તકલીફ. અને આપણી પાસે ચશ્મા છે, ચશ્મા. તો આ 3 વસ્તુ મિત્રો આપણી પાસે છે અને આગળ ને આપણે હતાડવાની છે આને. અને વાળી ટાઈમર તમને દેખાડીને ચાલુ કરી દઉં, ચેલેન્જની શરૂઆત કરી દઉં. તો મિત્રો ટાઈમ સ્ટાર્ટ થઈ. ઓલે ભાઈ કેમેરા વાળા પકડાને છે ને, બાકી એમાં ટાઈમ નથી, 5 મિનિટનો ટાઈમ છે. અને મિત્રો મેં કોદારીને લઈ લીધી છે હાથમાં, અને આમાં છે ને અમુક અમુક અલગ અલગ ખાડા પડાવ છે, બાકી તને ખબર પડી જાય સમજે તમે.
મિત્રો, ખોટા ખાડા થઈ ગયા છે ને, હવે હું એકચ્યુઅલ ખાડામાં હે ને દાટવાનું ચાલુ કરતો.
1 મિનિટ પૂરી.
મિત્રો, પેલા વેલા આપણે ચશ્માને દાટવાના છે, ચશ્માને. મને લાગે હવે ખબર પડી ગઈ. હે, ઓહો સાથીઓ, ખબર પડી ગઈ એમ છે યાર. બાજુમાં છે ને ખોટા ખાડા કરી નાખું ત્રણ છે. मैं तो दूसरी वस्तु में डालने की कोशिश कर रहा हूँ। अभी मैंने पेन डाला है।
3 મિનિટ પૂરી.
3 મિનિટ મિત્રો પૂરી થઈ ગઈ છે અને મેં બે વસ્તુ દાટી છે અને ઝાઝા બધી ખોટા ખાડા પકડ્યા છે. મેં થાકી વજે. મિત્રો, હમણાં વસ્તુ હમણાં આપણે લોકેશન જેવું પસંદ કર્યું કે આમ ખોટા ખાડા બનાવવા પડે એમ છે. બાકી તો તાત્કાલિક ખબર પડે, તાત્કાલિક દાચું આપણે નાખી દીધું મિત્રો. પણ આ તો હરીને ખબર પડી ગઈ લાગે મને.
1 મિનિટ બાકી.
1 minute left. મેં વસ્તુ તો ત્રણ મારી ડટાઈ ગઈ છે, પણ હું કામ કરી રહ્યો છું ફેક ખાડામાં. ઇવન ચલો, મને નથી ખબર મેં ત્યાં ત્યાં નાખ્યું. હવે આપણે બોલાવી શકો અત્યારે. ઓય મિત્રો, કન્ટેસ્ટન્ટને મેં બોલાવી લીધો છે ને આપણે પાસે 20 સેકન્ડ છે, પણ મારે ફેક ખાડા કરવા નથી. હવે આપણે 5 મિનિટ ટાઈમ એ છોકરાને આપીશું કે 5 મિનિટ તું ગોત મારી ત્રણ વસ્તુ, અને પછી હું એ હતાડશે ને હું ગોતી તો ખબર છે તમને. પણ હવે આપણે ટાઈમ પૂરો થઈ ગયો, હાલો વાંધો નહીં, 10 સેકન્ડ કુરબાન છે. હવે મિત્રો, મેં આમાં થોડોક નવો મગજ મારે ને નવો એક રૂલ્સ એપ્લાય કર્યો છે, કારણ કે બાકી તો આમાં 5 મિનિટમાં અંદર કદાચ મળી જાય. શું જો ભાઈ, હેઠળ તો જોવાનું જ નથી આગળ, ટાઈમ ચાલુ થાય ત્યાં સુધી. હવે 5 મિનિટનો આની પાસે ટાઈમ છે મિત્રો, અને આને 5 જ અટેમ્પ્ટ કરવાના છે.
હે પ્રભુ,
મતલબ 5 ખાડા અહીંયા ચૂઝ કરી લીધા કે હવે આ ખોદું મારે તો 5 ખાડા થઈ ગયા, એટલે ટાઈમ ભલે ટાઈમ કદાચ પૂરો ન થાય, પણ જે ખોદવાનું જે ઓલું છે એ પૂરું થઈ ગયું, સમજ્યા?
સઠાઈ ડિસ્કોલિફાય.
સથો એટેમ્પ્ટ એને લેવાનો જ નથી, 5 અટેમ્પ્ટને તેને ગોતવાનું છે, એટલે 5 મિનિટ આપણે પાસે ટાઈમ છે. અને હવે ટાઈમ હું સ્ટાર્ટ કરી રહ્યો છું, સમજી? ટાઈમ સ્ટાર્ટ ના હવે તું ચાલુ કરી શકે છે. જોવા
જય શ્રી રામ ગાઈસ. તો
मेरे को तो ऐसा धक धक हो रहा है, ऐसे धक धक हो रहा है मेरे को तो ऐसे. એમ તો 5 અટેમ્પ્ટ છું કે ધૂળની આઈડિયો ને ધૂળની
I know I know I know I know.
આઈડિયો, એટલે તારું પેલું પૂરું. ઓકે
Okay બડી, મને લાગતો નથી કે કઈ મળે.
મિત્રો, આપણે પાસે ખાલી આ છોકરા પાસે મિત્રો 4.5 મિનિટ નો ટાઈમ છે. કેટલા મિનિટ?
અને આ બધે સ્માર્ટ વર્ક કર્યું કે હું ઊંચું રાખવાનું થોડુંક ખોદાઈ જાય એના.
4.5 મિનિટનો જ ટાઈમ છે મિત્રો.
વાહ, મતલબ યાર આ કઈ રીત છે માણાની? આ હેરકો તો ડટાઈ ગઈ.
મિત્રો, એક અટેમ્પ્ટ I think ઇસકા ફેલ હો ચુકા હે ગાય.
બે પેલો અટેમ્પ્ટ.
મિત્રો, પેલું અટેમ્પ્ટ આનું ફેલ. હવે ચાર છે ભાઈ તારી પાસે અટેમ્પ્ટ. ઓકે, ભલે ટાઈમ તારી પાસે હોય પણ વિચારી વિચારીને 4 અટેમ્પ્ટ ફોલો કરજો. 4 મિનિટનો ટાઈમ છે ને એક અટેમ્પ્ટ ફેલ. અને એમ લિમિટ જોઈ જો, નાની એની ઓલી સેટ કરી ગયેલી ને તું એ મૂંઝાતો નહીં. અને મિત્રો, છોકરો I think મગજ કાં મારતો નથી. હું ખુશ છું કે જો એ કોઈ નહીં મળે તો હું ખુશ છું. સેકન્ડ અટેમ્પ્ટ.
સામાન હું છે એ તો કહી દે, એ પ્રમાણે ગોતું કે લે
સામાન થોડો કઈ કહેવાનું, લે સામાન થોડો કહો, બધી સિક્રેટ જ રાખવાનું હવે.
આ મળી ગયો. લે
દોસ્તો, અન્ય એક પેન ગોતી લીધી છે મિત્રો.
ગેલા તેરા યાર ખડા
3 મિનિટમાં ટાઈમ છે, 2 મિનિટની અંદર એક વસ્તુ મેં ગોતી લીધી મિત્રો, અને 2 અટેમ્પ્ટ લૂઝ પૂરા થઈ ગયા. 3 અટેમ્પ્ટ છે ને 3 મિનિટનો ટાઈમ છે. હું થોડોક બી ગયો છું, હું ડરી ગયો કે આ હરો ગોતી લઈ નહીં.
કુછ તો ગડબડ હે દયા. I think મને ગડબડ લાગે છે, તો અટેમ્પ કરી લઈએ. અહીં તો
ઓકે, ત્રીજો અટેમ્પ્ટ ફેલ્ડ.
સેલ
ત્રીજો અટેમ્પ્ટ ફેલ્ડ થઈ ગયો મિત્રો.
તો ટાઈમ ન બગાડું.
ટાઈમ છે 2.5 મિનિટનો હવે એની પાસે. હું ખુશ છું. ક્યાં હું ખુશ?
2.5 મિનિટનો ટાઈમ છે
2.5 મિનિટનો જ ટાઈમ છે અને 3 attempt failed.
અને I think અચ્છા બેટા, હવે બે અટેમ્પ છે ને મારી મેરે.
હવે 2 અટેમ્પ્ટ છે અને 2 મિનિટનો ટાઈમ છે.
ગોત ગોત જલ્દી.
ચાલો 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 ચાલો.
4 4 4.
એક ઇન્ડી પિન ગઈ હતી એમને. Okay, fourth attempt is lose lose, fourth attempt.
હવે 2 જ મિનિટ થઈ ને વસ્તુ ગોતવી છે.
મિત્રો, 4 અટેમ્પ્ટ પૂરા થઈ ગયા છે ને એક વસ્તુ અહીંયા ગોતી છે. હવે એક અટેમ્પ્ટ છે એની પાસે ને, હવે એક જ ગોતી હકે ને એકમાં તો. એટલે ફાઇનલી મિત્રો મને થોડીક ખુશી છે, હું ખુશ છું. અને ટાઈમ તારી પાસે મિત્રો 1 મિનિટ અને 50 સેકન્ડનો છે. કેટલો?
1 મિનિટ 50 સેકન્ડ, 1 મિનિટ 50 સેકન્ડ.
1 મિનિટ 50 સેકન્ડ મિત્રો, ટાઈમ એટલો જ છે એની પાસે. ફોર્થ અટેમ્પ્ટ, લાસ્ટ અટેમ્પ્ટ, 20 સેકન્ડ છે.
હાલો,
ફેલ્ડ મિત્રો, 5 અટેમ્પ્ટ ફેલ થઈ ગયા છે ને.
અને મિત્રો અહીં આપણે કાર્બન પથ્થર મળી,
<laughs> મિત્રો આની પાસે જો કે સમય તો થોડોક પહેલા રહ્યા 10 સેકન્ડ, પરંતુ એક વસ્તુ ગોતી.
વાંધો નહીં,
ઇન્ડીપિન ક્યાં છે? ઇન્ડીપિન,
એવી રીતે નાખી દીધી, વાંધો નહીં.
ઇન્ડીપિન મિત્રો એક અહીંયા ગોતી છે છોકરાએ.
એક તો ગોત લીધી,
અને હવે મારો વારો છે કે ભાઈ મારે શું કરવાનું છે, આડી ભાગી જવાનું છે સેટ. આ છોકરો 5 મિનિટ ત્રણ વસ્તુ હતાડી દે, પછી હું ત્રણ વસ્તુ ગોતીશ.
આને પાધરમાં મોકલી દેવાનું છે ને આપણે ગોતીએ. રાહુલભાઈ તો મોકલી દીધા પાધરુકા મીઠું લેવા, અને આપણે અત્યારે ખોજીએ જમીન. તો કે બાપા મારશે તો ખોજી જમીન ખોજશું એટલે પણ દાટીએ. અને એને એક વસ્તુ મળવા દેવાની નથી. આપણે ઇન્ડી પીમ તો મીડીને એક વસ્તુ મળવા દેવાની. તમારો ભાઈ બહુ ચાલાક છે. પેલો અહીં હતાડીએ મિત્રો, કે જે ઓલરેડી ચીપીઓ છે આપણી મેરે મિત્રો, ચીપીઓ સતાડશું. અને મિત્રો અત્યારે હવે એક વસ્તુ તો આપણે હતા કે ભાઈ ટાઈમર કી છે ભાઈ,
4 મિનિટ 13 સેકન્ડ બાકી.
4 મિનિટ 13 સેકન્ડ છે, તો આપણે થોડો કાંઈ ખાડો કરી નાખીએ. અને હવે બીજો આપણી મેરે શું છે, ટેપ પટ્ટી મિત્રો, black is my favourite. તો હવે ટેપ પટ્ટી આપણે હતાડીએ, એ મળી ગઈ. ટેપ પટ્ટીની જગ્યા આપણે મળી ગઈ છે મિત્રો. અને આપણે થોડીક દબાવી દઈએ એને વેલ, અને આપણે થોડીક હવે ધૂળ લઈ લઈએ કે જે આ રીતના માથે આવી ગઈ. અને એક બીજો અટેમ્પ્ટ આપણે અહીં લઈ લઈએ. ને આ છે આપણી મેરે ન્યૂ હીરો હોન્ડાની ચાવી, હતાડવા જઈ રહ્યો છું. મને મળે તો સારું, બાકી બાબા મારશે. ન્યૂ એસપી જે કટારિયાની મેળી હતી આપણે હતાડીએ હતા ને. કેટલી ભાઈ બાકી?
1 મિનિટ 15.
1 મિનિટ 15 સેકન્ડ. અને મિત્રો આપણે પાછો ખાડો મળી ગયો ચાવીનો પણ. મને એમ લાગે આ બેસ્ટ ખાડો છે. રેડી.
5, 4, 3, 2 ને 1. ઓવર ઓવર ભાઈ, આ વાગી ગયું છે. અને
અને મેં ફૂલ એકદમ માઇન્ડથી કામ લીધું છે. હવે આપણે રાહુલભાઈને બોલાવી લઈએ પાધરુકામાંથી, મીઠું લઈને આવી ગયા હશે તો ડાયરેક્ટ તમને રાહુલભાઈ જ મળી. તો રાહુલભાઈ આવી ગયા પાધરુકાથી અને આપણે ફૂલ માઇન્ડથી કામ લીધું છે. એટલું બધી માઇન્ડથી નથી લીધું રાહુલભાઈ જેટલું.
મને એવું લાગે
તો જોવો હવે આપણે મળે કે નહીં. ભાઈ ઉપર જો માં, ઉપર જો, હજી ઉપર જો, એ દેખ આસમાન હે આસમાન.
ખુલ્લા આસમાન ખુલ્લા ખુલ્લા આસમાન ખુલ્લા
અને હવે સ્ટાર્ટ કરીએ આપણે. 1 2 3 સ્ટાર્ટ.
સ્ટાર્ટ થઈ ગયું.
તો મળે કે નહીં?
મને તો લગભગ એ કોઈ નહીં મળે, મને તો અટાણ એવું લાગેલા.
ફક્ત 4-50 સેકન્ડ લાગતો નથી. આ જી તૈયાર કરે ફર્સ્ટ અટેમ્પ અને I think fail, first attempt fail છે. કાર્બન પથ્થર મેળવીને અને એ પણ નથી ભાઈ, તો કઈ કરે. અને second attempt I think pass થઈ ગયા છે અને એ પણ ફેલ ગાઈઝ.
કામ હવે નથી
સેકન્ડ અટેમ્પ ફેલ થયો છે.
નથી આમાં કઈ.
ના ના, 2 57. અને ત્રીજો અટેમ્પ મિત્રો ફેલ થઈ ગયો છે. રાહુલભાઈ સાયન્સ કર્યું મને લાગે ડમમાં ડમ વિદ્યાર્થી છે અત્યારે.
Yeah, I am back bencher. એ તો બધું ઠીક છે, બટ
અને ઓર વિનર. અને યહાં પર બે અટેમ્પમાંથી એક જ અટેમ્પ રહ્યો હવે, એક જ અટેમ્પ્ટ. અને બે પછી ટાઈમ બહુ છે ભાઈ તમારી, મેરે આરામથી ગોતો.
ટાઈમ છે પણ મિત્રો મને છે ને ડાઉટ વધતો જાય એટલે ને પછી હું ખોદી નાખું, સમજે?
એક જ લાસ્ટ અટેમ્પ અને I think fail, last attempt fail. અને વિનર મોહિત જાદવ ઓવર ચેમ્પિયન. અને જે લૂઝર, this is loser, જીતી ગયો છે મિત્રો.
હાલો તું ગોત ફટાફટ, તું ગોત.
6 ખાડા કરવાના છે હવે.
તો મિત્રો સજામાં આપણે એવું આ બધાએ રાખ્યું છે, જો કે મેં એ જ નક્કી કર્યું હતું, મને એમ કે હું જીતી આવી પણ હું આયરો પાણીમાં ને પાણીમાં. તો આપણે છે ને મિત્રો ટૂંકમાં આ હાથ આખો છે ને મારો
મારો હાથ, એનો નહીં ભાઈ, મારો હાથ આ હાથ છે, કેમ કે હું વિનર છે એટલે આપણો હાલ છે. તો આ હાથ છે ને એવડા હાથના ખાડા કરવાના છે અને હું જ એમાં નિરીક્ષણમાં આવે.
6 ખાડા કહી દે.
તો શરૂઆત કરીએ 6 ખાડાની. પેલો ખાડો ભાઈ એમાંય ગોતો યાર, એમાંય ટાઈમ
મિત્રો આ સજા નથી, આ છે ને મજૂરી છે.
મજૂરી છે,
મજૂરી પણ નથી, આને શું કહેવાય, બીજું શું કહેવાય, આને શું કહેવાય, બદલા હે બદલા.
इसलिए કહેતા હું યાર એજ્યુકેટ
જોઈ લે હવે કર્યા કરવા આવી ગયા, એ આવી ગયો કે.
નો થયો. આ જોઈ લે, આ પીગો ભાઈ
હા હાલ આમ રે, હાલ આમ રે,
ના હિસાબે નહીં હાલે યાર. ફેન્સ હારે ફેન્સ તો હું વ્યુઅર
હાલ જોઈ લે.
અને I think હવે કરી જાય. તો મિત્રો પેલો ખાડો
રેડી, એક ખાડો થઈ ગયો, 100 ખાડા.
એટલું થોડું ખેતરમાં પોતાના જોર કર્યું હોત ને તો અટાણે.
ખેતરમાં કોઈ કામ કર્યું નથી, પણ આ બધી કરીએ અત્યારે.
મને તો આનંદ તો બહુ થાય, કેમ કે પહેલો ચેલેન્જ આપણે હાર્યા હતા ધવલભાઈ હારે અને બીજો રાહુલભાઈ હારે. પછી કોઈ દી હારતા જ નથી એમ. ઓડીઆઈ રેન્કિંગમાં પેલા ઉપર છે ભાઈ.
આમાંય પાંટા આવે મિત્રો, જોઈ લો તમે પાંટા.
Challenge ranking.
અને એક જ બહેલા તો માર દે મને. થઈ ગયો, થઈ ગયો ભાઈ, હવે ખબર જ હોય. એ ટૂંકમાં નાદાની તો કરે ભાઈ, કેમ કે આમ ખોદે આમ ગોળ નથી ખોદતો.
હાલો રેડી. એ સ્માર્ટ મૂવ તો વાપરવું પડે ને યાર, સ્માર્ટ મૂવ, બાકી તો હું થાકી ગયો.
સ્માર્ટ મૂવ યાર ત્યાં વેપરો તો અટાણે હું ખોદતો હોત.
તું જીતો ને બીજું કોણ ક્યાં જીતું કોઈ
ઓહો, ડાયવર્ટ કરે મુદ્દાને, તે વાંધો નહીં. હવે
જોતો હોય જા ઓય ગયો.
ના અરે
નહીં ગયો કાંઈ પી
હાલ
બાકી છે, સાસો બાકી છે.
ગયો. હાલ ખોજ ખોજ.
ખોજ ખોજ.
અત્યારે ડબલું તો નથી, પણ અમે તો પૈસા ખોજ છે.
હાલ
અને I think હવે હોઈ જાય. અને મિત્રો આપણો પતી ગયો.
રેડી. આ બધી પાછા ડાટા જાવ કા
હા, એ પછી દાટતા જાવ. હાલો ને પેલા ખાડા તો કરીએ. એ સ્ટારનો અલ્લુ અર્જુનનો બહુ મોટો ફેન છે એટલે ટોપી છે એની.
એ તો તમને ખબર હશે કે આઈ અલ્લુ અર્જુન કા બહોત બડા ફેન હે.
હાલ હાલ, દિહાડી મજદૂર. અને હવે કાંતારાની આત્મા આવી ગઈ છે ભાઈમાં. નો થાય કોઈ દી.
હાલ ready ready ready.
Ready ready, done done.
હાલો વાંધો નહીં, હવે એક તો હાલો
ચાર ને
Last હજી બે બાકી છે.
ચાર થઈ ગયા, બે બાકી હતા. હા હે દમ થઈ ગયો છે. અને બાકી તો કઈ બોલવું નથી મારે.
મેગી ને પિઝા ખાવ તો હાય દમત થઈ ગયો ને.
નો થાય મારે ધૂળ કાઢવાની હો પાછી.
તૈયાર.
શું વાત છે, નો થાય. હાલ કોઈ એટલે હું આ જો ની જમીન હારે હસતા આવ્યો છે, એને બર તો પડે તો વાંધો નહીં.
થઈ ગયો. હાલ આમ રામ. હાલ રેડી, હાલ થઈ ગયો.
હાલો
હાલ છે
રેડી રેડી,
વાંધો નહીં.
બે કદે.
લાસ્ટ.
લાસ્ટ એન્ડ ફાઇનલ
ત્યાં થોડો થાય નથી.
કરવા દેવા. ત્યાં તો હેરખેથી કરવો એવડો જ પ્રોપર મિત્રો. છેલ્લો છે.
આ છે વિનર ને કઈ નથી મળ્યું.
અને આ રાહુલભાઈ ખાડો કરી લે પછી આપણે એને એક સરપ્રાઈઝ આપવાના છે, તે થોડુંક જોજો.
હું સરપ્રાઈઝ આપું.
સરપ્રાઈઝ તો કહી દઉં તો સરપ્રાઈઝ થોડુંક રે.
એટલે 200 ની દાડીએ જવાનું.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હાલ
અને આ એક ખાડો ભાઈએ
રેડી છે,
એ રેડી છે ભાઈ.
હા એ કમ્પ્લીટ કરી નાખ્યો, વાંધો નહીં.
રેડી છે, રેડી છે.
તો મેન this word આપણે કહીએ ને કે ભાઈ એના શબ્દો ઉપર.
Man in horse, man in.
હા.
ઓર્ડર જો ભી હો. હા, એકદમ થઈ ગયો ભાઈ. અને ભાઈ એનું કામ કર્યું. 100 ખાડા આપણે જોઈ લો, ખાડા ખાડા કરી નાખ્યા બધીમાં. બાપા મારશે એ વાત અલગ છે, તો એ જોઈએ હવે.
હવે દાટવાના પછી.
અને વિડીયોનો એન્ડિંગ જ છે ને હવે તો કંઈ કંઈ છે નહીં ભાઈ. તો ભાઈએ કટર કેમ હારી જો તો બિગ બોસ તો એની એસપી સાઇન મેળી હતી. તમને ભાઈ હીરો હોન્ડા આપવામાં આવે છે. હારી જો ભાઈ તો હીરો હોન્ડાની સાવી આપવામાં આવે છે મારા તરફથી ગિફ્ટ, અને કપડાં ટીંગાડવા હતું સીપીઓ આપવામાં આવે છે. અને બાકી તો ધન્યવાદ મિત્રો તમારો. અને કંઈ કહી દો ભાઈ હવે.
તો મિત્રો, આપણા ચેલેન્જ હતો ને હું હારી ગયો. મને જો કંઈ એક્સપેક્ટેડ નહોતું કે હું હારીશ, પણ હું હારી ગયો, કંઈ વાંધો નહીં. આ ખાડા શું કરે છે આ ભાઈ દાટી દે. અને બીજી વાત એ મિત્રો કે આપણે વિનરને બહુ કંઈ ખાસ પ્રાયોરિટી આપતા નથી, પણ લૂઝરને આપણે સજા આપીએ છીએ. જો વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને જરીક કોમેન્ટ કરો કે આપણે કીના ઉપર ચેલેન્જ કરવાના છે, એ નક્કી કરીએ.
અને મોસ્ટ Funny પાર્ટ કયો લાગ્યો એ થોડોક કોમેન્ટમાં જરૂર જણાવી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, સપોર્ટ. ધન્યવાદ. ટાટા.
જય શ્રી રામ ગાઈસ.